શું મારું લોહી પી પીને થાકી ગઈ કે શું? આમ શાંતિથી બેઠી છે.
મને બોલાવો, મને હું ટેન્શનમાં છું.
ઓહો હો હો હો, મને આખા ગામનું ટેન્શન આપવા વાળીને આજ પોતે ટેન્શન થાય, ખરું કહેવાય હો.
મસ્તી નથી કરતી, હું ખરેખર ટેન્શનમાં છું. મારી ફ્રેન્ડના પપ્પાને છાતીમાં દુખાવો હતો અને શ્વાસ ચડતો હતો, એટલે હાર્ટની તપાસ કરાવી તો એમાં બ્લોકેજ આવ્યું અને હાર્ટનું પમ્પિંગ ઓછું થઈ ગયું છે, એટલે ડૉક્ટરે બાયપાસ સર્જરી કરાવવાનું કીધું, પણ એમને સર્જરી કરાવી નથી. એમની ઉંમરે થઈ ગઈ છે, એટલે અમે બધા ટેન્શનમાં છીએ.
અરે, તો બાયપાસ સર્જરી ના કરાવી હોય તો તમે કઈ વાંધો નહીં, ઈએસએમઆર ટ્રીટમેન્ટ કરાવી લો.
એ શું હોય?
હાલ હું તને બતાડું. આ જો, આપણા અમદાવાદમાં આવેલું છે લાઈફસ્ટાઈલ વેલનેસ ક્લિનિક. અહીંયા કોઈ પણ વ્યક્તિને હૃદયની બીમારી હોય, છાતીમાં દુખાવો થતો હોય, શ્વાસ ચડતો હોય, હાર્ટ એટેક આવ્યો હોય કે પછી હાર્ટ ફેલિયર હોય, જેમનું હૃદય ત્રીસ ટકા પચાસ ટકા કરતાં ઓછું કામ કરતું હોય અને એમને બાયપાસ સર્જરી કે સ્ટેન્ટ મુકાવવાની જરૂર પડે એમ હોય, તો અહીંયા હૃદય રોગના દર્દીને ડૉક્ટર સ્વપ્નિલ શાહ દ્વારા ઈએસએમઆર ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. આ ટ્રીટમેન્ટમાં અહીંયા દર્દીને દાખલ થવાની પણ જરૂર નથી. અહીંયા હૃદય ઉપર લેઝર શોક વેવ આપવામાં આવે છે, જેનાથી હૃદયની આસપાસ રહેલી નાની નાની નસો ખુલી જાય છે, જેથી હૃદય પહેલાંની જેમ કામ કરવા લાગે છે. આ ટ્રીટમેન્ટના લીધે ઘણા પેશન્ટ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવવાથી પણ બચી ગયા છે. આ ટ્રીટમેન્ટ ઇન્ડિયામાં બહુ ઓછી જગ્યાએ અવેલેબલ છે, જેમાંનો આ એક લાઇફસ્ટાઇલ વેલનેસ ક્લિનિક છે. તો હવે તારા ફ્રેન્ડના પપ્પાને અહીંયા લઈ આવો. ખાલી નવ જ દિવસ આ ટ્રીટમેન્ટ લેવાની હોય છે. કોન્ટેક્ટ ડિટેલ અને એડ્રેસ સ્ક્રીન ઉપર અને કેપ્શનમાં આપેલું છે.